પતંગ મહોત્સવ સમગ્ર ગુજરાત રાજ્યમાં પતંગ મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે. તે અંતર્ગત આંતરરાષ્ટ્રીય કક્ષાનો પતંગ મહોત્સવ અમદાવાદમાં અને વિવિધ જિલ્લાઓમાં યોજનાર છે. તે પૈકી તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ દ્વારકા જિલ્લામાં શિવરાજપુર ખાતે પતંગ મહોત્સવની ઉજવણી થવા જઈનાર છે. ટીસીજીએલ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા વહીવટીતંત્ર, એસડીએમ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી, ડેપ્યુટી ડીડીઓ શ્રી, તમામ અધિકારીઓની હાજરીમાં એક કાલે મિટિંગ આયોજન કરવામાં આવેલું હતું. આ પતંગ મહોત્સવમાં શિવરાજપુર બીચ ખાતે રાજકોટમાં જે પતંગ મહોત્સવ ઉજવવાનો છે ત્યાંથી પતંગવીરો છે એ અહીંયા આવશે, જેમાં આંતરરાષ્ટ્રીય પતંગ ઉડાડનારા બી હશે, વિવિધ રાજ્યોમાંથી આવેલા પતંગ ઉડાડનારા બી હશે. સમગ્ર દ્વારકાના લોકોને, દ્વારકાનો પ્રવાસ કરતા યાત્રાળુઓને પતંગ મહોત્સવમાં ભાગ લેવા માટે આમંત્રણ છે. આ પતંગ મહોત્સવ શિવરાજપુર બીચ ખાતે તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર છે.